નમસ્કાર, જય માતાજી. હું છું આપનો લખન ઠાકોર. આજે સમી તાલુકાના સિંગોતરિયા ગામે આપ જોઈ શકો છો, દાદા લકવાની બીમારીથી પીડાઈ રહ્યા છે અને મારા બળદેવભાઈ જેઓને ફેફસાની બીમારી છે અને ખૂબ તકલીફ, ખૂબ ગંભીર બીમારીથી સતત 100 મહિનાથી પીડાઈ રહ્યા છે અને આ આપણો આ ઠાકોર સમાજ છે. તો સમસ્ત અમારા ઠાકોર સમાજને હું વિનંતી કરું છું કે આપણને જે મળે તે ફૂલ નહીં તો ફૂલની પોખડી પણ આમ પરિવારને મદદ કરો. સાથે સાથે સમી તાલુકાના તમામ આગેવાનોને, યુવાનોને પણ વિનંતી કરું છું કે આપણો સમાજ ખૂબ મોટો છે, તો સમાજને ખાસ વિનંતી કરું છું. સાથે સાથે આજે ગોવિંદભાઈ બજાણિયા સાહેબ, અમને જેટલી તારીફ કરું અથવા તો એમના વિશે બોલવું એટલું ઘણું ઓછું છે, કારણ કે આજે સમાજના વ્યક્તિઓ થઈ સમાજના આગેવાનો જો અહીંયા આવી શકતા નથી, પણ આજે ગોવિંદભાઈ આજે અહીંયા 50-100 કિલોમીટરથી આપણા સમાજનું ઘર બનતા બનતા બનતું મૂકીને અહીંયા આવ્યા છે. પહેલાં તો મારા તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન. હું આભાર સ્પેશિયલી એમને વ્યક્ત કરું છું, કારણ કે સાહેબ, આપણા સમાજ માટેની જે લાગણી, પ્રેમ છે આમના માટે ખરેખર વંદન છે અને અભિનંદન છે. સાથે સાથે મારી વિનંતી છે કે આ સમાજને જરૂરથી સમાજના આગેવાનો, યુવાન મિત્રો સપોર્ટ કરો.
દરેક સમાજના ભાઈઓને, સાથે સાથે ઠાકોર સમાજના તમામિક વડીલો, માતાઓ, ભાઈઓને, બહેનોને, આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ પરિવારની પરિસ્થિતિની ખૂબ ગંભીર ખરાબ હાલત છે, માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાશક્તિ પ્રમાણે મદદ કરો એવી આપ સૌને વિનંતી છે. જય સદારામ બાપા.